નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate Sonal Bariya. લીગલ પેજ એટલે શું તેના વિશે આજે આપણે જાણકારી મેળવીશું. તો દર્શક મિત્રો, લીગલ પેજ એટલે કાયદાની અંદર જે પણ પેજ ઉપયોગ કરવામાં આવે છે કે જેને ગ્રીન કલરનું પેજ કહેવામાં આવે છે. તો દર્શક મિત્રો, આ જે લીગલ પેજ છે તે ગ્રીન કલરનું કેમ હોય છે? તો દર્શક મિત્રો, એ જે લીગલ પેજ છે એને એક સચોટ ઓળખ મળે કે આ જે ગ્રીન કલરનું પેજ છે એ ગ્રીન કલરના કારણે એ કાયદાકીય રીતે કોઈપણ વસ્તુ એની અંદર લખાણ હશે તેવી સાબિતી થાય છે. અને દર્શક મિત્રો, ગ્રીન કલરની અંદર કોઈપણ પ્રકારના સ્કેમ થઈ શકતા નથી. અને બીજી વાત એ છે કે જે ગ્રીન કલર ઉપર લખાણ હોય છે તે લખાણને બહુ જ સ્પષ્ટતાપૂર્વક વાંચી શકાય છે. અને 40-50 વર્ષ પછી પણ જો તમારો જે પણ ગ્રીન કલરની અંદર લખાણ હશે તે ખૂબ જ સરળતાથી તમે તેને વાંચી શકશો. અથવા જ્યારે તમે કોઈપણ પ્રકારની કોર્ટની અંદર કે કોઈપણ ઓફિસની અંદર તમારો જે એ ગ્રીન કલરના પેજની ઉપર લખેલું જે પણ વસ્તુ છે તે લીગલી ગણાશે અને દસ્તાવેજી પુરાવા તરીકે તે સાબિત થશે. એટલે લીગલ પેજ એક પ્રકારનું જે દસ્તાવેજો છે તેના લખાણ લખવા માટેનું એક કાયદાકીય કાગળ કે જેને આપણે એક ગ્રીન કલરનું પેજ કહીશું. તો દર્શક મિત્રો, આજના માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.